જે ની:સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવાના સહયોગથી વડસર બ્રિજ વિઠ્ઠલ હોલ ખાતે આ કાર્યક્રમ રાખેલ છે. અમે સ્વેટર વિતરણ તથા ધાબળા વિતરણ શ્રી અરવિંદભાઈ પટેલ, વાકડ સેવા ટ્રસ્ટના પ્રમુખ અને સતકેવલ જે મેડિસિન છે જયેશભાઈ પટેલ, એમના સહયોગથી આ હોલ અમને મળ્યો છે. ઉપરાંત સીજી જ્વેલર્સના જે ગૌતમભાઈ છે એમના તરફથી અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી છે. સમાજે આની પ્રેરણા લઈને આવા કાર્યક્રમો કરતા રહેવા જોઈએ. કડકડતી જ્યારે ઠંડી પડે છે ત્યારે આવા કાર્યક્રમની ખૂબ જરૂર છે. ખૂબ ખૂબ એ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. 120 ધાબળા અને 120 બ્લેન્કેટ.
આજે અંધજનો માટે ની:સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા ટ્રસ્ટ વડોદરાના સહયોગથી અને એમાં સ્પોન્સર શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન અને શ્રી સાતગામ કાછિયા પટેલ છાત્રાલય વડોદરા વિઠ્ઠલ હોલ એના તરફથી આજે નાસ્તાની અને હોલની વ્યવસ્થા ગૌતમભાઈ નિધિ જ્વેલર્સ તરફથી રાખેલ છે અને શ્રીરંગ ફાઉન્ડેશન તરફથી અંધજનોને 120 ધાબળાનું વિતરણ કરવામાં આવે છે તથા શ્રી હરિ સેવા ટ્રસ્ટ અને ની:સહાય માનવ કલ્યાણ સંઘ તરફથી 120 ભાઈ બહેનો દિવ્યાંગોને સ્વેટરની વ્યવસ્થા આજે કરવામાં આવે છે. અને અતિથિ તરીકે અત્યારે ઉપસ્થિત રહ્યા છે કાટકર સાહેબ, શ્રી અરવિંદભાઈ પટેલ ભાયલી, ગૌતમભાઈ નિધિ જ્વેલર્સ, રાજનભાઈ પટેલ, રાજનભાઈ અગ્રવાલ માંજલપુર, સમીરભાઈ શાહ ક્લેરિસના મેનેજર, અનેક માનવો ડૉક્ટર કનુભાઈ તથા અતિથિ વિશેષ બીજા ઘણા બધા અમારા આમંત્રિત મહેમાનો અહીંયા પધાર્યા છે. એ બધાનો ખૂબ ખૂબ આભાર અને આવા સત્કાર્યમાં બધા સાથ સહકાર આપો એવી તમારી પાસેથી અપેક્ષા.